નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા ખાતે રાષ્ટ્રીય પદયાત્રાનું હાથોમાં તિરંગા, ચહેરા ઉપર હર્ષભેર સ્મિત સાથે પ્રચંડ જનમેદની, રંગબેરંગી ફૂલોની વર્ષા, દેશભક્તિના ગીતો, ઢોલ નગારાની ધ્વનિ, તીર કામઠા સાથે પરંપરાગત વેશભૂષામાં આદિવાસી સંસ્કૃતિને પ્રતિબિંબિત કરતા લોકનૃત્યની પ્રસ્તુતિ વચ્ચે રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશો લઈને આગળ વધી રહેલ રાષ્ટ્ર યુનિટી માર્ચનું રાજપીપળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશભરમાં સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, ત્યારે સરદારની જન્મભૂમિ કરમસદથી પ્રારંભાયેલી આ પદયાત્રા તથા પદયાત્રિકોનું પ્રચંડ જનમેદનીએ ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરીને દેશની એકતા અને અખંડિતતાનો પ્રેરક સંદેશ પાઠવ્યો હતો. કાળાઘોડા સર્કલ ખાતે આયોજિત કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ રાજપીપળાના રાજા વિજયસિંહજીની પ્રતિમાને પુષ્પાર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ અવસરે સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લાના અગ્રણી નીલભાઈ રાવ, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વિવિધ ભાગોમાંથી આવેલ પદયાત્રીઓ, એનસીસી, એનએસએસ કેડેટ્સ, સ્કૂલ કોલેજના વિદ્યાર્થી મિત્રો, યુવાનો, બાળકો, મહિલાઓ તેમજ વડીલો સહિતની વિશાળ જનમેદનીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ બાદ રેલી શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ, રાજપીપળા તરફ પ્રસ્થાન પામી હતી. રાષ્ટ્રીય એકતા, સામાજિક સૌહાર્દ અને જનજાગૃતિના સંદેશ સાથે આ યુનિટી માર્ચ નર્મદા જિલ્લામાં સર્વત્ર ઉત્સાહનો માહોલ સર્જી રહી છે.